સિહોર શહેર કોંગ્રેસના નૈશાદભાઈ કુરેશીના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી.
સિહોર શહેર કોંગ્રેસમાં ઉપપ્રમુખ સમાજસેવક એવા નૌશાદભાઈ કુરેશીના આજ જન્મદિન પ્રસંગે અનોખો રીતે ઉજવવામાં આવેલ, જેમાં સિહોર યકીનશાપીર પાસે આવેલ ટોકન ફી સાથે અલખેર સાર્વજનિક હોસ્પિટલ ખાતે જે ઇમરજન્સી સેવા માટે એવા ઓક્સિજનની કીટ હોસ્પિટલમાં અર્પણ કરેલ, જેમાં સિહોર શહેર congress પ્રમુખ જયદીપસિંહ ગોહિલ, જિલ્લા congress અગ્રણી ધીરુભાઈ ચૌહાણ, સમીરભાઈ બેલીમ તેમજ અલખેર હોસ્પિટલના સંચાલક સહિત ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર, જય હિન્દ મિત્રો. સિહોર શહેર congress સમિતિના ઉપપ્રમુખ નૌશાદભાઈ કુરેશીનો આજે જન્મદિવસ હોય એ માટે એમોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. નૌશાદભાઈ કુરેશી એટલે એક સામાજિક કાર્યકર અને સેવાનો જીવ. નૌશાદભાઈ કુરેશીએ કોરોના કાળ દરમિયાનમાં ખૂબ જ સારી એવી સેવાઓ કરેલી છે. એ લોકોએ કોરોના કાળ દરમિયાનમાં ઓક્સિજન કીટ વિતરણ તેમજ ફ્રૂટ વિતરણ અને ઘણી બધી સેવાઓ આપેલી છે. એને ધ્યાનમાં લઈ નૌશાદભાઈ કુરેશીને હાલની તારીખે પણ હજી ઘણા એવા ફોન આવે છે કે ઓક્સિજનની કીટ નૌશાદભાઈ હોય તો અમારે જરૂરિયાત ઊભી થાય છે. તો નૌશાદભાઈએ એને ધ્યાનમાં લઈ આજ એમના જન્મદિવસ નિમિત્તે એ વસ્તુને ધ્યાનમાં લઈ અને કોરોનાની કીટ આજે જન્મદિવસ નિમિત્તે અર્પણ કરી છે અલખેર હોસ્પિટલને. તો જરૂરિયાતમંદ લોકોએ, સિહોરના જરૂરિયાતમંદ લોકોએ અલખેર હોસ્પિટલનો સંપર્ક કરવો અને આ કોરોના કીટનો સદુપયોગ કરવા વિનંતી છે. નૌશાદભાઈના જન્મદિવસ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ, ખૂબ આગળ વધો, ખૂબ તંદુરસ્તી સારી રહે એવી શુભકામનાઓ. જય હિન્દ.
નમસ્કાર. સંસ્કાર અને ચારિત્ર્ય દરેક માનવી જીવનની સૌથી મૂડી છે અને આ મૂડી જ્યારે માણસનો કોઈ જીવનનો સ્પેશિયલ દિવસ હોય કે પ્રસંગ હોય ત્યારે આપણને આ પ્રગટ થતી હોય છે. એવી જ રીતે અમારા સિહોર શહેર congress સમિતિના ઉપપ્રમુખ, જેને અમે ગૌરક્ષક પણ કહીએ છીએ, જેનો વૃક્ષારોપણમાં પણ ખૂબ જ મોટો ફાળો હોય છે અને જે પણ વ્યક્તિને જરૂર પડે લોહીની, તો લોહીની સેવા પણ તેઓ તત્પર હોય છે. એવા congress સમિતિના શિહોરના ઉપપ્રમુખ અને સામાજિક કાર્યકર નૌશાદભાઈ કુરેશીનો આજે જન્મદિવસ હોય, સિહોર શહેર congress સમિતિ તરફથી નૌશાદભાઈને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. અને નૌશાદભાઈ જીવનના દરેક રીતે આગળ વધે તેવી પણ ભગવાન અને અલ્લાહને પ્રાર્થના કરું છું. આજે નૌશાદભાઈ કુરેશીનો જન્મદિવસ હોય, અલખેર હોસ્પિટલ કે જે મોહસિનભાઈ અને માલિકભાઈ ચલાવે છે, ત્યારે મોહસિનભાઈ અને માલિકભાઈ, હું તો આજે સૌપ્રથમવાર અહીંયા હોસ્પિટલની મુલાકાતે આવ્યો છું, ત્યારે મને એવું જાણવા પણ મળ્યું કે બિલકુલ વિનામૂલ્યે આ હોસ્પિટલ ચાલે છે. કોઈ પણ દર્દીની સારવાર કરવાની હોય તો કોઈ પણ ફી લેવામાં આવતી નથી. અને જેને કહેવાય કે ગંભીરમાં ગંભીર બીમારી હોય, કેન્સર જેવી બીમારી હોય, તો પણ મોહસિનભાઈ અને માલિકભાઈ દર્દીના ઘરે જઈને પણ સારવાર કરવા માટે હંમેશા તત્પર હોય છે. ત્યારે આ અલખેર હોસ્પિટલના સંચાલકોને પણ ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આવું સરસ કાર્ય કરે છે તે માટે તેમને પણ ખૂબ ખૂબ અભિનંદન. નૌશાદભાઈ કુરેશીનો જન્મદિવસ હોય તેમને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. અને જીવનમાં દરેક રીતે આર્થિક, સામાજિક અને રાજકીય રીતે જીવનમાં દરેક રીતે આગળ વધે તેવી પણ શુભેચ્છા અને અભિનંદન પાઠવું છું. ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર. સિહોર શહેર congress સમિતિના ઉપપ્રમુખ ઉર્ફે ભાણો નૌશાદનો જન્મદિવસ હોય, નૌશાદને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. નૌશાદ એટલે પાયાનો કાર્યકર. કોંગ્રેસનું કાંઈ પણ કામ, પટ્ટી ઝંડા આ તે લગાડવાનું હોય તો નૌશાદ યાદ આવે. એટલે ફરીથી એકવાર એમને શુભકામના પાઠવું છું. અને આજે એમના જન્મદિવસે અહીં અલખેર હોસ્પિટલ એમાં ઓક્સિજન કીટ એની સાથે વગેરે વગેરે ઘણાનું અહીંયા અલખેર હોસ્પિટલના માલિકને એ અર્પણ કરવામાં આવી. અને અમને ભાઈ જયદીપસિંહે કીધું એમ અમને જાણવા મળ્યા એ પ્રમાણે અલખેર હોસ્પિટલના સંચાલક માલિકને અહીં જે દર્દીઓ આવે છે તેમનું ઘણી શુશ્રુષા અને સેવા કરે છે. ઘણા ઠેકાણે કંઈ આપણે દાખલા તરીકે પેલું કરાવવાનું જવાનું હોય તો એના પૈસા પણ ઘણા લે છે. ડ્રેસિંગ કરાવવાનું હોય, કેન્સરના દર્દી હોય, એ કોઈ પણ દર્દી હોય એની મફત ફ્રી સેવા, આ ઘણું કહી જાય છે. મફત સેવા કરવી એને ધન્યવાદ છે. અને નૌશાદને તો ધન્યવાદ હોય જ, કારણ કે એમનો 48મો જન્મદિવસ.
આજે મને તો એવું લાગે છે કે 5-7 વર્ષનો હતો ત્યારથી અમારી સાથે છે. એ નાનો એવો હતો ત્યારથી એમના મામા મારા ખાસ મિત્ર, એટલે ઘણો પરિચયમાં. ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભકામનાઓ, ખૂબ આગળ વધે, દરેક જીવનમાં તમામ ક્ષેત્રે પ્રગતિ કરે એવી માતાજીને પ્રાર્થના. જય હિન્દ.